મહીસાગર જિલ્લાના પત્રકારોનો 10 લાખનો અકસ્માત વીમો સંગઠન દ્વારા લેવા થઈ ચર્ચા. વહેલી તકે નાના મોટાના ભેદભાવ વિના ડોક્યુમેન્ટ એકત્ર કરવા પ્રદેશ અધ્યક્ષનું માર્ગદર્શન. મહીસાગર જિલ્લાના પત્રકાર એકતા પરિષદના જિલ્લા કારોબારીના હોદ્દેદારો તેમજ ઝોન પ્રભારી, પ્રદેશ હોદ્દેદારો અને મહિલા વિંગ હોદ્દેદારોની હાજરીમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાના નેતૃત્વમાં લુણાવાડા સર્કિટ હાઉસના હોલમાં મળી હતી, જેમાં દરેક પત્રકારોને 10 લાખનો વીમો સંગઠન દ્વારા લેવા નિર્ણય થયેલ હોય તેના માટે જરૂરી ડોક્યુમેન્ટ તેમજ વીમા સ્કીમના લાભ અને ફાયદા વિશે માર્ગદર્શન આપી ટૂંક સમયમાં મહીસાગર જિલ્લામાં સંગઠન દ્વારા જિલ્લા અધિવેશન યોજવા પણ ચર્ચા વિચારણા કરી હતી. સમગ્ર જિલ્લાના પત્રકારોના ડોક્યુમેન્ટ્સ એકઠા કરવા હાકલ કરી હતી તેમજ સદસ્ય પદના ફોર્મ ભરવા પણ જરૂરી માર્ગદર્શન કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લાના અધ્યક્ષ શ્રી મયંકભાઈ જોશીની ટીમ ખૂબ મજબૂત હોવાથી આગામી કાર્યક્રમો વહેલી તકે સફળ રીતે પૂર્ણ કરવા કમિટમેન્ટ કર્યું હતું. Report by Ejaz Shaikh, Bhavnagar.